આમ આદમી પાર્ટી દ્વારા આપનું ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે, જેને લઈ પત્રકાર પરિષદમાં માહિતી અપાઈ હતી. આમ આદમી પાર્ટી દ્વારા શહેરમાં વધી રહેલી ટ્રાફિકની સમસ્યાને લઈ આપનું ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. જરૂર જણાય ત્યાં ટ્રાફિક આઇલેન્ડ બનાવાયા, ફ્લાય ઓવરબ્રિજ તેમજ અંડરપાસ રસ્તા બનાવવા, ટ્રાફિક ડાયવર્ઝન આપવું, રસ્તા વન વે કરવા તથા જરૂર જણાય ત્યાં રાઉન્ડ સર્કલની જગ્યાએ કેપ્સ્યુલ વળાંક બનાવવા, ટ્રાફિક પોલીસમાં ઘટતા અધિકારીઓ મહેકમ પૂરું કરવા સહિતની વાત પત્રકાર પરિષદમાં કરાઈ હતી. આમ આદમી પાર્ટી દ્વારા શહેરમાં વધી રહેલી ટ્રાફિકની સમસ્યાને લઈ આપનું ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કરાયું છે. જરૂર જણાય ત્યાં ટ્રાફિક આઇલેન્ડ બનાવાયા, ફ્લાય ઓવરબ્રિજ તેમજ અંડરપાસ રસ્તા બનાવવા, ટ્રાફિક ડાયવર્ઝન આપવું, રસ્તા વન વે કરવા તથા જરૂર જણાય ત્યાં રાઉન્ડ સર્કલની જગ્યાએ કેપ્સ્યુલ વળાંક બનાવવા, ટ્રાફિક પોલીસમાં ઘટતા અધિકારીઓ મહેકમ પૂરું કરવા સહિતની વાત પત્રકાર પરિષદમાં કરાઈ હતી.
આમ આદમી પાર્ટી સુરત દ્વારા આજરોજ આપનું ટ્રાફિક જાગૃતિ અભિયાન શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી છે. આવતી તારીખ 25મી ડિસેમ્બર 2023ના રોજથી આમ આદમી પાર્ટીના તમામ પદાધિકારીઓ, નગરસેવકો, સંગઠનના ક્રાંતિકારી સાથીઓ સૌ સાથે મળી આખે આખા સુરતની અંદર જ્યાં જ્યાં મુખ્ય ટ્રાફિકવાળા વિસ્તારો છે ત્યાં ટ્રાફિક અભિયાન ચલાવશે. સાથે સાથે પ્રશાસનને પણ નમ્ર વિનંતી કરીએ છીએ કે સુરત મહાનગરપાલિકાનો ટ્રાફિક વિભાગ અને આપણા ગૃહ ખાતાનો ટ્રાફિક વિભાગ બે સાથે મળી સંયુક્ત રીતે સમગ્ર સુરતની અંદર ટ્રાફિકની જે ડિઝાઇન છે એનો રીસર્વે કરવામાં આવે અને રીસર્વે મુજબ જ્યાં જ્યાં પણ આઇલેન્ડની જરૂર હોય, અંડરપાસની જરૂર હોય, ફ્લાયઓવરની જરૂર હોય કે કોઈ રસ્તાને વનવે કરવાની જરૂરિયાત હોય તો એ મુજબ નવી ડિઝાઇન મુજબ ટ્રાફિક સર્વે કરી અને ટ્રાફિક વ્યવસ્થા સુગમ બનાવવામાં આવે. એ માટે આમ આદમી પાર્ટીની જ્યાં પણ જરૂર પડશે ત્યાં સકારાત્મક અભિગમ સાથે, સકારાત્મક રાજનીતિ સાથે આમ આદમી પાર્ટી હંમેશા સાથે છે. સાથે સાથે ટ્રાફિક વિભાગમાં જે મહેકમ ઘટે છે, મહેકમને પણ પૂર્ણ કરવામાં આવે તો 80 લાખ જેટલી વસ્તી ધરાવતું આ વૈશ્વિક કક્ષાનું કહેવાતું શહેર સાચા અર્થમાં વૈશ્વિક શ્રેણી તરફ આગળ વધશે, વૈશ્વિક કક્ષાના શહેર તરફ આગળ વધશે અને આપણે સૌ સાચા વિકાસને માણી શકીએ એના માટે સમાજ શ્રેષ્ઠીઓને, શહેરના શહેર શ્રેષ્ઠીઓને, કલા જગત અને રમત જગતના શ્રેષ્ઠીઓને, સામાજિક સંસ્થાઓના સંચાલકોને, આગેવાનોને આપની ચેનલના માધ્યમથી વિનંતી કરું છું કે આવો આપણે સૌ સાથે મળી અને આ ટ્રાફિક વિભાગમાં મદદ કરી અને સુરત શહેરને ટ્રાફિક જામમાંથી મુક્ત કરીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી gujarat. નમસ્કાર, આપ સૌ પત્રકાર મિત્રોનું આજની આ પ્રેસ વાર્તામાં આમ આદમી પાર્ટી સુરત વતી હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. 80 લાખની વસ્તી ધરાવતા આ સુરત શહેરની અંદર ટ્રાફિક વ્યવસ્થા અને ટ્રાફિક મેનેજમેન્ટ બાબતે પ્રશાસનની જે ઉદાસીનતા આંખે ઉડીને જે વળગી આવે છે એ આખે આખું શહેર જોઈ રહ્યું છે. વિશ્વના સૌથી વધુ વસ્તી ધરાવતા કદાચ ટોપ 25 શહેરોમાં સુરતની ગણતરી થાય. આવનારા 2 કે 3 વર્ષની અંદર આ સુરતની વસ્તી 1 કરોડને પણ પાર થઈ જશે. એમ છતાં પણ સુરત જેવા સૌથી વધુ ગતિથી વિકસતા શહેરની અંદર ટ્રાફિક વ્યવસ્થાનું જે મેનેજમેન્ટ છે એ મેનેજમેન્ટ ક્યાંય પણ વૈશ્વિક શહેરની ગણતરીમાં આવતું નથી. ત્યારે આમ આદમી પાર્ટી અમુક સવાલ કરવા માંગે છે કે શા માટે સુરતને ટ્રાફિક વ્યવસ્થામાં આટલી ઉદાસીનતા મળે છે. અમે આવનારા સમયમાં એક કેમ્પેન ચલાવવા જઈ રહ્યા છીએ અને કેમ્પેનના જે બિંદુઓ છે એ બિંદુઓ આપ સૌ વતી સમગ્ર સુરત શહેરની જનતા સામે રાખીએ છીએ. સૌથી પહેલી અમારી વિનંતી સુરત મહાનગરપાલિકાના ટ્રાફિક સેલ તેમજ એમની સાથે સાથે ગૃહ ખાતાના ટ્રાફિક પોલીસ વિભાગને છે કે આખે આખા શહેરને ટ્રાફિક એની જે ડિઝાઇન છે એનો રીસર્વે કરવામાં આવે, જ્યાં જરૂર પડે ત્યાં ટ્રાફિક આઇલેન્ડ બનાવવા કે સુધારો વધારો કરવો, ટ્રાફિક સર્કલની જગ્યાએ જરૂર પડે તો કેપ્સ્યુલવાળા વળાંક આપીને રસ્તાને મોડ આપવા, અંડરપાસ બનાવવા પડે તો અંડરપાસ અને ફ્લાયઓવર જ્યાં છે ત્યાં ફ્લાયઓવર ન હોય ત્યાં બનાવવામાં આવે. ટ્રાફિક માટે ક્યાંય પણ વન વે કરવા પડે તો એ વન વે કરવાની વ્યવસ્થા પણ સુરત મહાનગરપાલિકા અને રાજ્યના ગૃહ વિભાગનો જે ટ્રાફિક વિભાગ છે એમના દ્વારા કરવામાં આવે.
Bureau report, S9 news, Surat.